તો કેમ છો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજ છે પહેલી તારીખ, આજ કાંઈક છે. તો હાલો મામાના ઘરે જઈને તમને બતાવો. તો આપણે મામાના ઘરે પહોંચીએ ને મામા ક્યાં જાવ?
ક્રિએટર જોવા.
હું જોવા?
ક્રિએટર જોવા.
ક્રિએટર જોવા. હરખો ગયો ને ક્યાં જવું?
આપણે જવું એ સિધ્ધી વિનાયક.
સિધ્ધી વિનાયક. તો હાલો નીકળશું. ચલો મામા તૈયાર થઈ ગયા જો. તો ફાઇનલી અમે પોગી ગયા કામામાં.
ક્યાં?
ક્યાં પોગી ગયા?
ક્યાં ગામ હે કે કયું ગામ?
હે, આ તમે કીધું હતી સિધ્ધી વિનાયક.
શું હે? જોઈ નહીં લાગે.
અને મારે તો હે ને આઈકું મને પવનની એલર્જી, મારે આઈકું જો ગાડી આકી આકે હું ગાડી હાંકતો હતો ને તો મારા તો શું કહેવાય આહુણા છેડા ને બધું હાલતું થઈ ગયું.
સવારના પ્લાન કરે.
સવારની વાત છે, સવારની હાઈન થઈ ગઈ કા.
સવારની વાત છે, થઈ ગઈ.
તો જો અહીંથી વ્યૂ સપડાનું. મામા વધારે શ્રીફળ. હાલો મામા એક ગાન બે કટકાવ.
થોડુંક ચખાડું.
પ્રિયાંશભાઈ બસ બસ ચાવી ભૂલાઈ ગઈ ગાડીની.
તારી ભૂલાઈ ગઈ હતી.
એટલે જ કહું એના હાથમાં મેં જોઈ.
મૂકીને આવતો રહી.
કરી લીધા મામા દર્શન. ને સ્પેશિયલ કેના માટે? આજે અમારા મામીનો બર્થડે છે. બધા મામીનો બર્થડે વિશ કરી દેજો. હું તો કરતા ભૂલી ગયો, કહું હેપી બર્થડે મામી. હવે રહી રહી
બધાયને કઈ હે બોલો, પોતે ભૂલી ગયો.
મામા કંઈક માંગે ભગવાન તો શું માંગો મામા? મામારી કાનમાં વાત કરે, આપણે કઈ સમજે નહીં, આપણે કઈ કે નહીં મામા. કા મામા? મામા કંઈક માંગ્યું પણ કીધું નહીં. થઈ કે ને
શું કે ઓલો હોય.
તો મામા દાના કાનમાં કંઈક કીધું. એ મામા તો તમે શું કર્યું? આને કાનમાં શું કીધું? એ કે એ ન કહેવાય, આ મામા આના કાનમાં જ કીધું.
હોય એવું કાંઈ ન હોય.
એવું હોય એવું કઈ ન હોય. લે ઈ વારી અમે કાન જોવો પડે, ડાબો જમણો બે.
એ મામી છે તારા.
हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता
અમે 4-5 કિલો ફોટા પાડી લીધા, હજી પાડવાના 10-12 કિલો.
લાવો, હું તેડી લઉં.
फळाची. जय देव जय देव.
કરે ઘરે છે બે જણા.
એ જોયું બાપ દીકરા બેનો પ્રેમ, એકા બીજાને હેટારું ખવડાવે. વરસાદ ચાલુ થઈ ગયો, જો છાંટા. આમાં કોકને કયો તો બોલાવો તો ખરા,
પડ્યું.
એમ ન હાલે. આવો કઈ ખેઆઈનો ગેટ. અને આપણે મૂંગો મૂંગો વાલ તો ઓચ પેલા શેડા ને બેડા નીકળી ગયા હતા આપણે બાઇકમાં ધાવણા બાવણા. આ ક્રિયાંશભાઈ, હાલો ઘરે નથી જવાનું? હે
કઈએ બોલાવે?
और પ્રિયાંશભાઈ હિચકા ખાઈ જો.
કઈએ બોલાવે?
અમે આવ્યા હતા ગામમાં કેક લેવા, મામે માટે કેક લઈ લીધું. ના હું ઘડિયાળ અમે ગોતતા ગામમાં, ઘડિયાળ મળી નહીં, મામીને ગિફ્ટ આપવું હતું.
ઘડિયાળ ન મળી, કાલાવાડ.
આખો કાલાવડ રખડી લીધું, જો બધું બંધ થઈ ગયું. ચાલો ઘરે જઈને મળ્યા છે, ડેકોરેશન કરવાનું.